નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. લોકસભા ચુનાવને હવે મહિનાઓ જ બાકી છે, એવામાં પણ કોંગ્રેસમાં દલ બદલુનો કાર્યક્રમ ચાલુ છે. જ્યાં દર્શક મિત્રો, કોંગ્રેસમાંથી ઘણા બધા એવા નેતા છે જે ભારતીય જનતા પાર્ટી સાથે જોડાઈ રહ્યા છે. આજે જ આશિષ માંગરોલા, જે કોંગ્રેસના મહામંત્રી છે, એ પણ હવે રાજીનામું આપી દીધું છે એમના પદથી. આશીષભાઈ, ભારતીય જનતા પાર્ટી તો એવું કહી રહી હતી કે કોંગ્રેસ મુક્ત ભારત બનાવીશું, પણ હવે તો કોંગ્રેસવાળા જ બધા ભાજપમાં જઈ રહ્યા છે. તમે શું વિચાર્યું છે?
હું માનનીય પ્રધાનમંત્રી શ્રીના કાર્યથી પ્રભાવિત થઈને મને એમ લાગ્યું કે કોંગ્રેસ ખૂબ જ દિશા વિહીન છે, કારણ કે ન તો કોઈ ઇસ્યુ જે Vadodara શહેરના છે, ગરીબો માટેના છે, રોજગારી માટેના છે, એ કંઈ ઇસ્યુ ઉઠાવવામાં આવતા નથી. કોંગ્રેસ દિશા વિહીન થવા માંડી છે, જેના ભાગરૂપે મારે તો પ્રજાનું કામ કરવું છે, એટલે ભારતીય જનતા પાર્ટીમાં હું આજે સાંજે જોઈન થઈ જઈશ અને એ કાર્ય જે નરેન્દ્ર મોદી સાહેબને માનનીય અમિતભાઈ શાહ જે કરી રહ્યા છે એમના હાથમાં હાથ મિલાવી અને ભારતીય જનતા પાર્ટીને મજબૂત કરવા માટેનો એક પ્રયત્ન હું કરીશ અને પ્રજા પ્રજાનું કામ સુખાકારી બની શકે, કામ કરવાની પદ્ધતિ સારી છે ભારતીય જનતા પાર્ટીને, એનાથી પ્રભાવિત થઈને હું આ નિર્ણય લઉં છું.
એટલે કંઈક ને કંઈક કોંગ્રેસ જે છે તમારા મનની વાત નથી સાંભળી?
કોંગ્રેસે મને, આપ જાણો છો કે હું ત્રેવીસ વર્ષથી કોંગ્રેસ પાર્ટીમાં છું. મેં આખી મારી યુવાની કોંગ્રેસ પાર્ટીને સમર્પિત કરી હતી, પરંતુ મને જે ઇનપુટ મળવું જોઈતું હતું એક સારા યુવાન તરીકે, એક સારા વ્યક્તિ તરીકે, એ આજ દિન સુધી મને મળ્યું નથી. એટલે હવે મેં આ નિર્ણય લીધો છે કે ભલે ભારતીય જનતા પાર્ટીમાં કોઈ અપેક્ષા નથી મને, પરંતુ પ્રજાલક્ષી કામ માટે હું પ્રેરિત રહીશ.
આશીષભાઈ, આટલા ટાઈમથી તમે કોંગ્રેસમાં હતા, એકદમ તો આવું શું થઈ ગયું? ત્રેવીસ વર્ષનો જે કોંગ્રેસનો હાથ છે, હાથ તમારા હાથમાં હતું, તો કેમ તમે હાથ છોડી દીધું?
મને ખૂબ દુઃખ થાય છે આજે, પરંતુ મેં તમને પહેલાં પણ કીધું ને હમણાં પણ કેમ છું, કોંગ્રેસ દિશા વિહીન છે. અત્યારે કોઈ કોઈ પ્રકારની સંગઠનમાં કોઈ ચર્ચા નથી થતી, કોઈ પ્રકારનું સંગઠન ઊભું કરવા માટેના લીડરશીપ જે ક્રિએટ થવી જોઈએ એ નથી. અને મને ખૂબ સહજતાપૂર્વક હું દુઃખ અનુભવું છું કે જે પાર્ટીને મેં ત્રેવીસ ત્રેવીસ વર્ષ આપ્યા છે એ પાર્ટીએ મને કશું નથી આપ્યું, પરંતુ હું મારા કાર્યકર્તા જે મને ત્રેવીસ વર્ષથી મને જે ખભાથી ખભા મિલાવીને મારી સાથે રહ્યા છે, મારા સુખ દુઃખમાં ભાગ ભાગીદાર બન્યા છે, એમની હું સંપૂર્ણપણે માફી માંગુ છું કે મને માફ કરજો, પરંતુ આ દિશા વિહીન કોંગ્રેસને હું આજે અલવિદા આપું છું.
દર્શક મિત્રો, આશીષ માંગરોલા છે સ્પષ્ટ કહી રહ્યા છે કે કોંગ્રેસ હવે દિશા વિહીન થઈ ગઈ છે. એના કારણે કોંગ્રેસમાં છેલ્લા ત્રેવીસ વર્ષથી કોંગ્રેસની હાથની સાથે હતા, હવે કોંગ્રેસનો હાથ છોડી દીધો છે. હવે ભારતીય જનતા પાર્ટીનો ભગવામાં એ સાંજે સી આર પાટીલ વાઘોડિયામાં આવી રહ્યા છે, ત્યાં જઈ રહ્યા છે ને?
હાજી, સીઆર
એટલે ધર્મેન્દ્રસિંહ વાઘેલાને બી સપોર્ટ કરશો?
જી, ધર્મેન્દ્રસિંહ વાઘેલા અને હું સી આર પાટીલ સાહેબની અધ્યક્ષતામાં અમે ભારતીય જનતા પાર્ટી આજે જોઈન કરીએ છીએ.
એટલે દર્શક મિત્રો, હવે તો ચુનાવ હવે લોકસભામાં થોડાક જ મહિના બાકી છે, એવામાં ઘણા બધા નેતાઓ એવા છે, લાઈન લગાવીને બેઠા છે કે કોંગ્રેસ છોડીને ભારતીય જનતા પાર્ટી જોઈન કરી રહ્યા છે. એટલે હવે ઇલેક્શન આવે એટલે દલ બદલુનો કાર્યક્રમ ચાલુ રહેશે. આશીષભાઈનું જે સફર હતો ત્રેવીસ વર્ષનો, એને હવે the end આવી ગયો છે. અને આજે સાંજે જ્યારે વાઘોડિયામાં વાઘોડિયા વિધાનસભાના જે ધારાસભ્ય હતા એ હવે ઓફિશિયલી ભારતીય જનતા પાર્ટી સાથે જોડાઈ રહ્યા છે, એ બી સી આર પાટીલના અધ્યક્ષતામાં. વિડીયો જર્નલિસ્ટ ગૌતમ સુનવને સાથે હું કૌશર, સ્પાર્ક ટુડે ન્યૂઝ માટે.